રાજધાની દિલ્હીમાં લાલ કિલ્લાની સુરક્ષાઓ પર ફરી એક વખત ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે, કેમ કે દિલ્હીના લાલ કિલ્લાના પરિસરમાંથી કરોડ રૂપિયાના કળશની ચોરી થઈ ગઈ છે. આ કળશની અંદાજિત કિંમત એક કરોડ રૂપિયા છે અને સોનાથી બનેલો આ કળશ હીરા, માણેક અને પન્ના જડિત હતો. સાતસો ને સાઠ ગ્રામ સોનું આ કળશમાં જડવામાં આવ્યું છે અને તેની અંદર હીરા બેસાડવામાં આવ્યા છે, જેનું વજન અંદાજે એકસો પચાસ ગ્રામ છે. ઉદ્યોગપતિ સુધીર જૈન રોજની પૂજા માટે આ કળશ અહીં લાવતા હતા. ગત મંગળવારે આયોજિત જૈન ધાર્મિક વિધિ દરમિયાન લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા પણ હાજર રહ્યા હતા અને તેઓના સ્વાગતના હોબાળામાં જ કળશ સ્ટેજ પરથી ગાયબ થઈ ગયો હતો. દિલ્હી પોલીસ મુજબ શંકાસ્પદ વ્યક્તિના કામકાજને સીસીટીવી કેમેરામાં કેદ થયેલા વિઝ્યુઅલ્સ સામે આવી ગયા છે અને પોલીસે શંકાસ્પદની ઓળખ કરી લીધી છે અને ટૂંક જ સમયમાં તેની ધરપકડ શક્ય છે. ત્યારે લાલ કિલ્લામાં ચાલતી આ વિધિ નવ સપ્ટેમ્બર સુધી હજુ ચાલુ રહેવાની છે, પરંતુ જૈન સમુદાય માટે આ ચોરી હાલ ભારે આઘાતરૂપ બની ગઈ છે.